Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું ગરમીમાં પેટ ભરીને ખવાય અને સાથે વજન પણ ઘટે એવો ઓછા તેલમાં એકદમ હેલ્ધી ટેસ્ટી નવો નાસ્તો. આ નાસ્તો તમને બહુ જ ભાવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે સૌથી પહેલાં વજન પણ ઘટે અને સાથે ઓછા તેલમાં ટેસ્ટી એવો ઝટપટ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1 કપ પૌવા લીધા છે. અહીંયા તમે ગમે તે વેરાયટીના પૌવા લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે પૌવામાં ઘણું બધું પાણી ઉમેરી ખૂબ જ સારી રીતે પૌવાને વોશ કરી લેવાના છે. એકદમ સારી રીતે પૌવા ધોવાઈ જાય એટલે આ જ રીતે પૌવાને 5 મિનિટ રેસ્ટ આપી દેશું, જેથી પૌવા થોડા ફૂલીને સોફ્ટ થઈ જાય. ત્યાં સુધીમાં આપણે એક બીજા બાઉલમાં 1/4 કપ જેટલું ખમણેલું ગાજર લેશું. તો આ નાસ્તામાં આપણે ભરપૂર માત્રામાં શાકભાજી વાપરવાના છીએ. અહીંયા આપણે જે શાકભાજી લઈએ છીએ એમાંથી તમને જે પણ શાકભાજી ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો. 1/4 કપ જેટલું મેં ઝીણું કાપેલું કેપ્સિકમ ઉમેર્યું, સાથે 1/4 કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો એને સ્કીપ કરી શકાય. સાથે 1 કપ જેટલી બારીક ચોપ કરેલી પાલક ઉમેરીએ, 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીએ, 2 મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા લીલા મરચાં અને 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીશું. અને હવે નાસ્તાને બાઇન્ડિંગ અને સારો ટેસ્ટ આપવા અહીંયા મેં 1 મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું લીધું છે. અચ્છા, જો તમારે બટેટું ના ખાવું હોય તો આ નાસ્તામાં તમે બાફેલું કેળું પણ ઉમેરી શકો છો અને બટેટું કેળું બંને સ્કીપ કરીને પણ નાસ્તો તૈયાર કરી શકો છો. તો બટેટાને આપણે એકદમ ઝીણી ખમણીથી ખમણીને ઉમેરવાનું. અહીંયા તમે બટેટાની જગ્યાએ થોડું ખમણેલું પનીર પણ ઉમેરી શકો છો, એનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. હવે આપણે જે પલાળેલા પૌવા હતા એને ઉમેરી દેવાના છે. સાથે મસાલામાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલા પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું અને સાથે 1 મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે ચાહો તો 1 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. હવે 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. જો હોય તો ઉમેરજો, એનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે અને નાસ્તામાં થોડું બાઇન્ડિંગ પણ આવશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ કરતા સમયે પાણી આપણે બિલકુલ નથી વાપરવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ પરફેક્ટ એવું મિક્સર મેં તૈયાર કરી લીધું. હવે આપણે આ રીતે રોટલીના લુવા જેટલું મિશ્રણ હાથમાં લેશું અને આ રીતે એનો ટિક્કી જેવો શેપ બનાવી લેશું.
અચ્છા, અહીંયા તમે ગમે તે શેપ આપણા નાસ્તાને આપી શકો છો. તમારે સ્ક્વેર પીસીસ કરવા હોય તો એમ કરી શકાય, અથવા કટલેસના મોલ્ડમાં તમારે એ શેપ કરવો હોય તો એ પણ કરી શકાય. અને અત્યારે હું એકદમ સિમ્પલ આવો ગોળ ટિક્કી જેવો શેપ આપું છું. તો તમે જોઈ શકો છો, અહીંયા એક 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 કરી અને બધા જ નાસ્તાની ટિક્કીઓ મેં તૈયાર કરી લીધી છે. હવે આને તમે ડીપ ફ્રાય કરી શકો, શેલો ફ્રાય કરી શકો અને એર ફ્રાય પણ કરી શકો છો. તો હવે નાસ્તાને તૈયાર કરવા માટે આપણે પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું અને અહીંયા આપણું તેલ સારી રીતે ગરમ થવા દેવાનું. તેલ આપણું એકવાર ગરમ થાય એટલે આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર એક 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 કરી અને કઢાઈમાં જેટલી સમાય એટલી ટિક્કીઓને આપણે ઉમેરી દેશું. તો અહીંયા લગભગ 15 નંગ જેટલી ટિક્કી તૈયાર થઈ છે અને મેં આ ટિક્કીને ફક્ત 2 મોટી ચમચી જેટલા તેલમાં જ તૈયાર કરી લીધી છે. તો આ રીતે ટિક્કીઓને ઉમેર્યા પછી ગેસ મીડિયમ કરી એક બાજુથી સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેશું. તો આ ટિક્કીઓને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થતાં એક બાજુથી 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. ગેસ મીડિયમ રાખવાનો, જેથી બહારનું પડ એકદમ સરસ ક્રિસ્પી બને. તો હવે આ રીતે આપણે સાઈડને પલટાવી લેશું. તો એક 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 કરી બધી જ ટિક્કીઓની સાઇડ્સને મેં આ રીતે પલટાવી દીધી છે. હવે એ જ રીતે આપણે ગેસ ધીમો રાખી બીજી સાઈડ પણ એકદમ ક્રિસ્પી થવા દેશું. લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 5 મિનિટ પછી આપણી ટિક્કીઓ નાસ્તાની બંને બાજુથી તૈયાર થઈ ગઈ છે. એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ગરમા ગરમ આ ટિક્કી ખાવાની તમને ખૂબ જ મજા આવશે. અને તમે જોયું એ રીતે મેં આમાં ભરપૂર માત્રામાં શાકભાજી ઉમેર્યા છે, સાથે આપણે આને ખૂબ જ ઓછા તેલમાં તૈયાર કરી છે અને ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીથી. તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી, ટેસ્ટી, ગરમા ગરમ પૌવા અને શાકભાજીથી બનતો નવો નાસ્તો, જેને ખાવાથી તમારું વજન પણ ઘટશે અને તમે એને પેટ ભરીને ખાઈ પણ શકશો. તો ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ સર્વ કરો. અચ્છા, તમે આને એકવાર બનાવી ફ્રીઝમાં સાચવી પણ શકો છો. જ્યારે પણ ખાવી હોય ત્યારે તમે આને શેલો ફ્રાય કે ડીપ ફ્રાય કે એર ફ્રાય કરીને ખાઈ શકો છો. ફ્રીઝમાં ટિક્કી તૈયાર કરી અને તમે 15 દિવસ સુધી રાખી શકો છો. તો તૈયાર છે આપણો હેલ્ધી, ટેસ્ટી નવો નાસ્તો. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.